ચાલો મિત્ર, તો આપણે આજે આવી ગયા છીએ એક અમારા મિત્ર વાળંદની દુકાને. તો મારી સાથે બન્યા રહેજો અને વિડીયો અધૂરો છોડતા નહીં.
અહીંયા તારે આ બોલ.
પ્રમુખ હેર આર્ટ લખેલું છે. અમારે ભાણુભાઈ બાલ કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આનું ઊંધું ફરીને બાલ કાપે છે.
મિત્ર, આપણે આજે આવી ગયા છે અમારા વાળંદની દુકાને. તમે જોઈ શકો છો. જ્યારથી હું નાનો હતો, 7 વર્ષનો, તે વખતથી આમ વાળ કપાવું છું અને એમની ઉંમર જુઓ, કાંઈ દેખાતી નથી. હજુ એ 35 વર્ષના હોય એવા લાગી રહ્યા છે. આ છે મિત્ર એમનો ભાણો. લગભગ 15થી 20 ખટારા એમને વાળ કાપી નાખ્યા છે. એ વાળ વેચી એમને મકાન બનાવ્યું છે. તમે જોઈ શકો છો, આ અમારે ભાણુભા છે. ચાલો મિત્ર, હવે હું આવી ગયો છું વાળ કપાવવા માટે. તો રાજુભાઈ મારા વાળ, હે, જો સ્વામિનારાયણના ભગત છે અને સ્વામિનારાયણની ભક્તિ પણ ઘણા વર્ષોથી કરે છે, એટલે એમને ઘરની શાંતિ છે. તમે જોઈ શકો છો, દુકાનની સ્વામિનારાયણના ફોટા છે, તમને હું બતાવીશ. જોવા છે ને, તમે જોઈ શકો છો મિત્ર. રાતે કેટલી માળા કરો છો તમે?
માળા છ.
હે?
છ માળા કરવી.
100 માળા કરો છો. અને આ ભાણો છે આપણે એ માળા, તો માળા કરે છે કોણ? એટલે હાલો, ચાલો મિત્ર, તો રાજુભાઈએ શરૂઆત કરી દીધી છે કાપવાની. તમે જોઈ શકો છો. પથરી બથરી હારી વાપરજો હો ભલ્યા, વાપરેલી નહીં. વાહ, હાઈ ક્લાસ વાળ કાપી નાખો. હાલો તો મિત્ર, હવે આપણે રજા લઈએ. આપણે આ બ્લોગમાં ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.